વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો Valsad તાલુકાના ફલધરા ગામે યોજાયેલા આદિવાસી આંગણે ઉત્સવ સંસ્કૃતિ નામના મેળામાં વિસરાતી જતી આદિવાસી સંસ્કૃતિ, કળા, વાનગીઓ અને રમતોને દક્ષિણ ગુજરાતમાં વસતા આદિવાસી સમાજના વિવિધ લોકગીત, લોકધૂન, લોકનૃત્યની જાણીતી મંડળીઓ તથા આદિવાસી સમાજના જાણીતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર, યુટ્યુબર પણ મનોરંજનની સાથે સમાજ ઉપયોગી સંદેશ લોકોને આપ્યો હતો.
કે આપણી વિસરાયેલી રમતો, આપણી વાનગીઓ અને ખાસ કરીને આપણા વડીલોના જે સંસ્કાર છે અને વડીલોના જે રીતિ રિવાજ છે તે યુવા પેઢીમાં આપણે પહોંચાડવાના હતા અને એ પેઢીને આગળ વધારવાની અને આગળની ભાવિમાં આગળ વધે એ હેતુથી આપણે એ કાર્યક્રમ કર્યો હતો. ખાસ કરીને યુવા પેઢી માટે આપણી બોલી, આપણી ભાષા, આપણી તંદુરસ્તી કે જે વડીલોમાં સો વર્ષથી વધારે આયુષ્ય હતા, જેની સામે આજે યુવા પેઢીમાં આજે હાર્ટ એટેક, હૃદય હૃદય રોગ, કેન્સર, બ્લડ પ્રેશર, લકવો એવી અનેક બીમારીઓના રોગ બનવાની તૈયારી થઈ રહ્યા છે અને બને છે. તો આદિવાસી સંસ્કૃતિ ભવ્ય છે. આદિવાસી સંસ્કૃતિ, વાનગી, રહેણી કહેણી જે અપનાવવાથી આ બધી વસ્તુથી દૂર રહી શકાય છે. તો હેતુ એ હતો કે ખાસ યુવા પેઢીને આપણે યોગ્ય દિશામાં લઈ જવા માટેના પ્રયત્નો હતા.